વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત ભરૂચ જિલ્લા આરોગ્ય અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી પુરુષ નસબંધી ઓપરેશન માટેના અદ્યતન ઓપરેશન થિયેટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ કુટુંબ નિયોજન કેમ્પમાં 24 જેટલી લાભાર્થી મહિલાઓએ ઓપરેશન માટે રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું અને આ ઓપરેશન સ્ત્રી રોગના નિષ્ણાંત તબીબ દ્વારા કરવામાં આવશે. તેમજ દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવશે. સરકાર દ્વારા સ્ત્રી વ્યંધીકરણ ઓપરેશન બદલ લાભાર્થી મહિલાને રૂપિયા 1400 પ્રોત્સાહન રકમ તરીકે તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર JS Dulera, જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લા, અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા તેમજ ગામના સરપંચ મંજુલા પટેલની અધ્યક્ષતા હેઠળ કેમ્પનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો.
રોહિત ગામથી આવું છું. દીપિકાબેન આશા વર્કરના છે, તે મને અહીંયા લઈને આવ્યા છે. કુટુંબીજનનું ઓપરેશનનું કેમ્પ છે, તેમાં મેં લાભ લીધો છે અને સરકાર તરફથી મને 1400 રૂપિયાનો લાભ મળે છે.
વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના અનુસંધાને આજથી અમે અહીંયા કેમ્પ શરૂ કરી રહ્યા છીએ અને જેમાં કુટુંબ નિયોજનના પુરુષ માટેના અને સ્ત્રી માટેના ઓપરેશનો અહીંયા થશે, જે દર બીજા અને ચોથા શુક્રવારે થશે. જાહેર જનતાને આનો બહોળો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું.